નમસ્કાર દોસ્તો, ફરીવાર ચેનલમાં સ્વાગત છે. અને આપણે થોડા ગેપ રાખીને વિડીયો અપલોડ કરીએ છીએ, એના માટે માફી માગું છું, કેમ કે આપણે થોડું કામમાં બીજી હાલ પૂરતા છીએ, તો વિડીયો રેગ્યુલર નથી આવી રહ્યા, પણ જેમ બને તેમ આપણે ટ્રાય કરશું અપલોડ કરવાનું. તો સૌથી પહેલાં તો તમને એ વાત કરું કે તમારે ગુજરાતીમાં ના સહી, તમે હિન્દીવાળા કોઈ હો અરે હિન્દીમાં હિન્દી લેંગ્વેજમાં વિડીયો જોઈતો હોય તો તમને આપણી બીજી ચેનલ ટેકનોનીર ચેનલ પર મળી જશે. લિંક તમને આવી ડિસ્ક્રિપ્શનમાં અથવા તો સાઈડમાં થંબનેલ બતાવી દઈશ અથવા તો આઈ બટનમાં કઈ ક્યાં ગમે તે લિંક આપી દઈશ, તો ખાસ આ ધ્યાન રાખજો, બરાબર? હિન્દીમાં જોઈતો તો વિડીયો તમને મળી જશે, ત્રીસ મિનિટનો સમથિંગ વિડીયો છે, જઈને ચેક કરી શકો છો. તો Aajna video ma આપણે ગુજરાતી થ્રુ, મતલબ ગુજરાતીમાં આપણે વાત કરશું કે ગુજરાતના મેમ્બર્સ કે કહી શકીએ કે પછી કોઈ પણ ભરી શકે, પણ આપણે ગુજરાતીમાં વાત કરશું, બરાબર? તો વિડીયો લાસ્ટ સુધી જો અને કેવી રીતના ફોર્મ ભરવું, શું છે, કેવી રીતના એપ્લાય થશે, ક્યારે આવશે, કેટલા પૈસા ભરવા પડશે, શું બસો ત્રણસો રૂપિયા ભરવા પડશે એ પણ વાત કરશું. તો સીધી વાત કરીએ તો બસો ત્રણસો રૂપિયા તો મિનિમમ હોય જ નહીં, મિનિમમની વાત કરું. મેક્સિમમ જો સેન્ટરવાળા તો ઘણા બધા લેતા હોય છે, બસો રૂપિયા લઈ લેતા, ત્રણસો, અઢીસો, સાડા ત્રણસો સુધી લેતા હોય. મારા પર્સનલ જ્યારે મેં સ્ટાર્ટિંગમાં કઢાવ્યું તો જ્યારે તો લગભગ હજી તો આ વાત લગભગ પાંચ છ વર્ષ પહેલાંની વાત છે, તો સમથિંગ ત્યારે કઢાવ્યું ત્યારે મને સાડા ત્રણસો રૂપિયા લીધા હતા. તો હાલના તબક્કે સાહેબ ચારસો પાંચસો રૂપિયા પણ લઈ લેતા હોય અમુક. તો આપણે ઘરે બેઠા કરશું, એમાં વધારે એટલા બધા નથી, એકસો સાતથી આઠ રૂપિયા જ તમારે આપવાના છે, તો વધારે પૈસા આપવા નથી અને ઘરે બેઠા તમે એ અપ્લાય કરી શકો છો. અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ એ પણ આપણે આગળ જેવી ફોર્મ ભરશો એ રીતના બતાવશું. અને ખાસ બીજું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઇક પણ કરી લેજો. તો જોઈએ હવે નેક્સ્ટ સ્લાઇડમાં, વધારે ટાઈમ વેસ્ટ નથી કરતા. તો સૌથી પહેલાં તમે કોઈ બી બ્રાઉઝર સિલેક્ટ કરી લો, તો આપણે અહીં લેપટોપથી જે બતાવી રહ્યા છે, તો મોબાઈલથી બી તમે સેમ પ્રોસેસ કરી શકો. ફક્ત અને ફક્ત તમારે કોઈ બી બ્રાઉઝર યાની કે ક્રોમ બ્રાઉઝર સિલેક્ટ કરવાનું રહેશે અને ડેસ્કટોપ સાઇટ કરી લેજો, જેથી પ્રોપર એક ડેસ્કટોપ સાઇટ, મતલબ આપણે લેપટોપ કોમ્પ્યુટરમાં જેમ વેબસાઇટ ઓપન થાય એમ અહીંયા ઓપન થશે. તો ફક્ત આપણે અહીંયા એનએસડીએલ એક વેબસાઇટ છે એ સર્ચ કરી લઈશું. અને તો જેવું સર્ચ કર્યું એટલે અહીંયા બે વેબસાઇટ અહીં એનએસડીએલની પણ આવી ગઈ છે, પણ આપણે આ જે લોગિન મેનેજર જે છે online service dot N S D L dot com એના પર જવાનું રહેશે, બરાબર? તો જેવું એના પર જશો એટલે અહીંયા ફોર્મ ઓપન થઈ જશે, આ રીતના કંઈ ફોર્મ ઓપન થશે. તો આપણે પાન કાર્ડ કાઢવા માટે સૌથી પહેલાં શું કરવાનું છે? તો સૌથી પહેલાં અહીંયા તમારે સિમ્પલી એપ્લિકેશન ટાઈપમાં જવાનું છે અને new PAN Indian citizen form ઓગણપચાસ એ તમારે ભરવાનું છે, બરાબર? ફોરેન સિટીઝન માટે લેતા હો તો અહીંયા ક્લિક કરવાનું છે, તો આપણે ફોરેન નહીં, આપણે ઇન્ડિયા માટે જ લઈએ છીએ. કેટેગરીઝમાં એસોસિએટ પર્સન છે, બોડી ઇન્ડિવિજ્યુઅલ ટ્રસ્ટ છે કોઈ, તો એનું પાન કાર્ડ કાઢી શકો છો. તો આપણે ઇન્ડિવિજ્યુઅલ છીએ એટલે માટે પોતે જ છીએ, તો આ રીતના આપણે ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરશું. એના પછી સિમ્પલ તમારે ટાઇટલમાં ખાસ ધ્યાન રાખવાનું છે, ઘણા બધા અહીંયા મિસ્ટેક કરતા હોય છે. શ્રી એસએમટી એન્ડ કુમારી, અહીંયા શ્રી મીન્સ આ જેન્ટ્સ લોકો માટે છે, ખાસ કરીને એ લોકો જે મેરિડ હોય એમના માટે. અને ના મેરિડ હોય તો પણ તમે શ્રી કરી શકો છો, કેમ કે બીજું કોઈ ઓપ્શન છે નથી. એસએમડી શું છે કે વુમન, મેરિડ વુમન માટે, શ્રીમતી કહી શકીએ, ઠીક છે. તો શ્રીમતી સિલેક્ટ, કુમારી જે કુંવારી છોકરી હોય એમના માટે છે, બરાબર. તો કુંવારા છોકરા માટે એક નથી આપ્યું, તો હમ લડકે ક્યા કર સકતે, હમારે સાથ એસા હી હોતા, જસ્ટ ડાયલોગ બોલા. તો આ રીતના છે. તો આપણે સ્ત્રી કરીશું અથવા છોકરાઓ અથવા તો મેરિડ બોયઝ યા કહી શકીએ મેન માટે. અને શ્રીમતી, કેમ કે આ જે પાન કાર્ડ છે એ શ્રીમતીનું જ છે, મતલબ મેરિડ વુમન છે, તો આપણે શ્રીમતી સિલેક્ટ કરશું. શ્રીમતી જ છે ને, ઓકે રાઈટ. તો અહીંયા જે હિન્દીનો આપણે વિડીયો છે એમાં શ્રી મેં સિલેક્ટ કરી દીધું છે, પણ એકચ્યુઅલી પછી ચેન્જ કર્યું છે ઓબ્વિયસલી, કેમ કે ગલતી ત્યાં થઈ હતી સ્ટાર્ટિંગમાં. પણ આપણે એ બી મેરિડ વુમનનું હતો, તેમ છતાં એ શ્રી આપણે સિલેક્ટ કરશું કર્યું હતું, પણ લાસ્ટમાં મેં ચેન્જ કર્યું હતું, એમાં અપડેટનું આવ્યું તો મેં ચેન્જ કરી દીધું હતું. બાકી જે વિડીયોમાં તમને જોવા પણ મળશે, પણ આપણે અહીંયા સ્ટાર્ટિંગથી શ્રીમતી કરી દઈએ. હવે ફર્સ્ટ નેમ યાની કે sorry last name means surname આપ અહીંયા ટાઈપ કરવાનું છે. ફર્સ્ટ નેમ મતલબ નામ આવશે પ્રોપર, અને મિડલ જે હસબન્ડનું નામ આવશે, અને શ્રીમતી મેરિડ વુમન છે તો ભાઈ અહીંયા વુમન આવશે, વુમન નામ આધાર કાર્ડમાં જેમ છે એમ જ ડાલજો. તો ખાસ સરનેમ, બરાબર. અને ડેટ ઓફ બર્થ આવશે, ઈમેલ આઈડી આવશે, મેન્ડેટરી છે, મતલબ ઈમેલ આઈડી પર પીડીએફ વગેરે શાયદ આવી શકે છે, તો તમે ઈમેલ આઈડી ડાલજો. મોબાઈલ નંબર મેન્ડેટરી મેન્ડેટરી છે, તો એ પણ નાખવાનું રહેશે, ચાલુ મોબાઈલ નંબર, બરાબર. અહીંયા સ્ટાર જેટલા બી હોય ગ્રી રેડ કલરમાં એટલું મેન્ડેટરી છે, મતલબ નાખવું એ નાખવું પડશે, બરાબર. તો ખાસ અહીંયા નથી એનો મતલબ એવું નહીં કે નહીં નાખવાનું, આ તો જરૂરી જ છે, કેમ કે પૂરું અહીંયા જરૂરી છે નામ. તો તો ફટાફટ આ ઇન્ફોર્મેશન ડેટા નાખી દઈએ. તો સિમ્પલી આપણે ઇન્ફોર્મેશન નાખી દીધી છે. ડેટ ઓફ બર્થ જે તમને થોડીક હાઇટ જોવા મળશે, કેમ કે ક્લાયન્ટની ઇન્ફોર્મેશન છે, તો આપણે થોડું હાઇડ કરશું, બરાબર. પ્રોસેસ તમને જેમ પહેલાં સમજાવી એમ જ સરનેમ આવી ગઈ, first name, last middle name આવી ગયું, mobile number, email email I D અને બર્થ ડેટ એન્ટ્રી કરી દીધી છે. તો અહીંયા ટીક માર્ક કરશું સિમ્પલી, અને આપણે નીચે જશું, કેપ્ચા ફિલઅપ કરશું, જેમાં લખ્યું છે I am a not robot. તો ક્લિક કરીને તમે સિમ્પલ અહીંયા સબમિટ પર ક્લિક કરી દો. જેવું સબમિટ કર્યું તો અહીંયા એક એપ્લિકેશન ટોકન નંબર આવ્યો છે, એ કોપી કરી દો તમે, જે તમને અહીંયાથી તમે ફોર્મ કન્ટિન્યુ શાયદ ના કરી શક્યા હો તો નેક્સ્ટ ટાઈમ કરો. તો શું છે કે ટોકન નંબરથી તમારો અડધું ફોર્મ, અડધું નહીં, આગળની રજિસ્ટ્રેશન થઈ ગયું હોય તો ટોકન નંબરથી તમે ડાયરેક્ટ કન્ટિન્યુ કરી શકો છો. ફિલહાલ આપણે એવું કંઈ સ્કીપ નથી કરી રહ્યા. તો આ ટોકન નંબર ત્રીસ દિવસ સુધી વેલિડ હોય છે, બરાબર, તો ધ્યાન રાખજો. પછી તો આ ટોકન નંબર એલાઉડ નથી હોતો. એના અંદર અંદર તમે ફોર્મ ભરી શકો છો, કમ્પ્લીટ જેટલું બી પ્રોસેસ હોય આગળની એ બધી કરી શકો છો. Continue with PAN application form પર ક્લિક કરીએ તો અહીંયા ક્લિક કરશું. હવે પછી અહીંયા જે ઓપ્શન છે એ ધ્યાન ધ્યાનથી જોજો, બરાબર. જેમ કીધું એમ કે એક ઓપ્શન અલગ આવ્યું છે, તો અહીંયા સબમિટ Digitally through e K Y C sign paperless. આ પેપરલેસ છે, પણ સબમિટ ઈ કેવાયસી થ્રુ તમે કરવાનું માગતા હો તો એ સિલેક્ટ કરો. Submit scan image through e sign, અહીંયા સબમિટ સ્કેન વાળું આપણે સિલેક્ટ કરવાનું છે. અને ફોરવર્ડ એપ્લિકેશન ડોક્યુમેન્ટ ફિઝિકલી, તમે ડોક્યુમેન્ટ ફિઝિકલી સેન્ડ કરવાનો હોય તો પણ કરી શકો છો, બટ આપણે ઓનલાઈન થ્રુ કરશું તો અહીંયા સેકન્ડ વાળો ઓપ્શન સિલેક્ટ કરશું. આ ઈ કેવાયસી વાળું નથી કરતા આપણે, સબમિટ સ્કેન ઇમેજ થ્રુ કરશું આપણે, બરાબર? ઈ કેવાયસી હાલ પૂરતા નથી કરતા, ઈ સાઇન ઈ સાઇનથી આપણે કરશું, મતલબ કે સાઇનની ફોટો અપલોડ કરશો, આધાર કાર્ડ વગેરે જે બી હોય એ નાખશો, બરાબર? તો આના થ્રુ મતલબ સિલેક્ટ કરવાનું છે, બરાબર? તો આધાર કાર્ડ તમારી જોડે હોવું જોઈએ અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, જેનાથી આપણે આધાર કાર્ડ વેરીફાઈ કરી શકીએ. તો સિમ્પલી એ સેકન્ડ ઓપ્શન સિલેક્ટ કર્યું છે, જેમાં નેક્સ્ટ છે whether physical PAN card required. તમારે ફિઝિકલ પાન કાર્ડ મતલબ કે હાર્ડ કોપી જોઈએ છે, ઓબ્વિયસલી આપણે જોઈશે. અહીંયા ફીઝ એપ્લિકેશનમાં ખાસ ધ્યાન રાખજો કે જે પાન કાર્ડ ઈ કેવાયસી તમે સિલેક્ટ કર્યું છે પેપરલેસ તો એકસો એક રૂપિયા હશે, ફિઝિકલ મોડ એકસો સાત રૂપિયા રહેશે, ઈ સ્કેન બેઝડ હશે તો એક હજાર અગિયાર. ફોરેન એડ્રેસ આ આ ઇન્ડિયન માટે છે ને ફોરેન માટે આ ધ્યાન રાખજો, બરાબર? જેમ કે આપણે થોડું નીચે જઈએ, ક્લિક થઈ ગયું શાયદ, અહીંયા જઈશું તો જો જોઈ લો, પહેલાં તો ઇન્ડિયન એડ્રેસ માટે છે કે ઈ કેવાયસી કરશો તો એકસો એક રૂપિયા, ફિઝિકલ મોડ મતલબ કે તમે આ રીતના જે આપણે ઈ સાઇનથી કરશો કરશો તો એકસો એકસો સાત રૂપિયા. ફોરેન એડ્રેસ માટે અહીંયા અલગ છે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો. ઇન્ક્લુડેડ જીએસટી છે શાયદ, fee including G S T, okay, including G S T છે. અને નહીં જોતો હોય તો અહીંયા સિમ્પલી તમારે નોર્મલી બોતેર રૂપિયા છાસઠ રૂપિયામાં તમે પીડીએફ માંગી શકો છો ઈમેલ આઈડી પર. તો આ ધ્યાન રાખજો. તો આપણે ઓબ્વિયસલી ફિઝિકલ જોઈએ જ છે. હવે આધાર કાર્ડ નંબર નાખવાનો છે, જેમાં ઓનલી ફોર ઇન્ડિવિજ્યુઅલ માટે જ છે આધાર કાર્ડ, બરાબર? એન્ટર લાસ્ટ ફોર ડિજિટ, છેલ્લા ચાર આંકડાઓ આપણે અહીંયા નાખવાના છે આધાર કાર્ડના. તો આ ધ્યાન રાખજો, તમારે લાસ્ટ ચાર આંકડા આધાર કાર્ડના નાખવાના છે. એના પછી નીચે નેમ એઝ પર આધાર છે, મતલબ જેવી રીતના આધાર કાર્ડ પર નામ હશે એ રીતે તમારે નાખવાનું રહેશે ઇંગ્લિશમાં, બરાબર? ગુજરાતીમાં ટાઈપ કરો તો ગુજરાતીમાં, પણ આપણે ઇંગ્લિશમાં અહીંયા છે તો ઓબ્વિયસલી ઇંગ્લિશમાં માંગ્યું છે તો ઇંગ્લિશમાં જ ટાઈપ કરવાનું. તો હવે નીચે જશું અને બાકી ઇન્ફોર્મેશન થોડી ઘણી નીચે આવી ગઈ છે, એ તો આપણે તમે થોડું હાઇટ જોવા મળશે, પણ આપણે આધાર કાર્ડ અને name as per Aadhaar card as per Aadhaar નાખી દઈએ. તો અહીંયા ડેટા નાખી દીધા છે, આધાર કાર્ડ એન્ટ્રી કરી દીધી છે, નેમ એઝ પર આધાર કરી દીધું છે. અહીંયા શ્રીમતી આવી ગયું, ચેન્જ કરવાનું ઓપ્શન અહીંયા આવી રહ્યું છે, તો ક્યાં આગળ ભૂલ કરી હોય તો અહીંયા ચેન્જ કરી શકો છો. લાસ્ટ નેમ ફર્સ્ટ નેમ જે આપણે આપણે આગળ ડિટેલ નાખીએ જ છે. પાન કાર્ડમાં આવી રીતના પ્રિન્ટ હશે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે, તો જોઈ શકો છો કેવી રીતના નામ આવશે એ પણ ધ્યાન રાખજો, બરાબર? ઇન કેસ તમારે એડિટ કરવું હોય, પહેલાં સરનેમ લાવવી હોય તો સરનેમ પણ લાવી શકો છો. તો જેમ કે અહીંયા હું ચેન્જ કરી નાખું સરનેમ પહેલાંથી અને લાસ્ટમાં આપણે સરનેમ હટાવી દઈએ, બરાબર? તો આવી રીતના પ્રિન્ટ કરવું હોય તો પણ કરી શકો છો, મતલબ સરનેમ પહેલાં અહીંયા લાસ્ટ હતી બાય ડિફોલ્ટ, પણ સરનેમ પહેલાં લાવીએ તો લાવી શકો છો. આપણે સરનેમ પહેલાં લાવશું. તો સિમ્પલ અહીંયા ડેટા ફિલઅપ થઈ ગયા છે. નીચે બર્થ ડેટ છે, થોડું એ પણ હાઇટ જોવા મળી શકે છે. જેન્ડર સિલેક્ટ કરશું તો બર્થ ડેટ પછી જેન્ડર સિલેક્ટ કરશું, ઓબ્વિયસલી ફિમેલ છે તો ફિમેલ સિલેક્ટ કરશું. રજિસ્ટ્રેશન નંબર કોઈ હવે અહીંયા જરૂર પડે નહીં, તો kindly save detail private, okay save કરજો ખાસ, કેમ કે ડેટા સેવ નહીં તો શાયદ લેપટોપ, પીસી લાઇટ જતી રહે, ગમે તે લાઇટ જતું રહે, લાઇટ તો આપણે પ્રોબ્લેમ થતો હોય છે ઘણીવાર, તો એ કન્ડિશનમાં શાયદ આ ડેટા ના પણ રહે. Have you been no other name, have you ever been know by any other name? તો આપણે નો રાખશું, કોઈ અધર નામથી જાણતા નથી, જે ઓરિજિનલ નામ છે એનાથી જ આપ જાણીએ છીએ, બરાબર. અહીંયા છે whether whether more mother is single parent you wish to apply PAN card furnishing the name your mother only. તો અગર પપ્પા નહીં હોય, મધરના નામે તમારે પાન કાર્ડ લેવાનું હોય તો યસ કરીને તમે મધરનું નામ અહીંયા નાખી શકો છો. Even married woman should be in the father name only. Father name જે લખ્યું છે એમાં ઇવન મેરિડ વુમન હોય should be fill in the father name only, ફક્ત ફાધર નેમ અહીંયા નાખવાનું છે, મધર નેમની કોઈ જરૂર છે નથી. તો સિમ્પલ આપણે અહીંયા ફાધર નેમ એન્ટ્રી કરી દઈએ, જેમાં સરનેમ, નેમ એ એન્ટ્રી અહીંયા કરી દઈએ. અહીંયા કન્ફ્યુઝિંગ ઘણા થતી હશે કે આપણે આધાર કાર્ડ, સોરી, પાન કાર્ડ તો બનાવીએ પણ અહીંયા ફાધર નેમ કીધું છે તો શું ફાધર નેમ એન્ટર કરવા છે? ના, અહીંયા પતિનું નામ એન્ટર, ભલે ફાધર નામ કીધું છે પણ પતિનું નામ એન્ટર કરશું, કેમ કે આપણે આપણા નામ પાછળ પતિનું નામ લાગશે તો ઓબ્વિયસલી અહીંયા પતિનું નામ નાખશું. અને પતિનું નામ કઈ રીતે નાખશો તો સરનેમ જેમ સરનેમ, મિડલ નેમ અને પતિનું ફાધરનું નામ અહીંયા એન્ટર કરવું ના કરવું એ પછીની વાત છે, પણ તો અહીંયા સરનેમ અને પતિનું નામ અહીંયા ફાધર નેમ ફર્સ્ટ નેમમાં લખી દેવું, બરાબર. તો સિમ્પલી મેં ફાધર મિડલ નેમમાં કશું નથી લખ્યું, મતલબ ફાધરનું મતલબ કે પતિનું ફાધરનું નામ નથી લખ્યું તો એ ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. મધરનું નામ જરૂર નથી એ કન્ડિશનમાં જેમને બંને હોય, પિતા હોય તો, નથી તો પછી તમારે યસ સિલેક્ટ કરીને મધરનું નામ રાખવાનું રહેશે. તો અહીંયા પેરેન્ટ નેમ પ્રિન્ટર જે હોય છે એ ફાધર નેમમાં રહેશે. અહીંયા ધ્યાન રાખજો, ઘણા બધા ભૂલ કરતા હોય છે, એટલે મેં અહીંયા પતિનું નામ લખ્યું છે ઉપર ફાધર નેમ જગ્યાએ, કેમ કે અહીંયા લખ્યું છે પેરેન્ટ્સ નેમ તો printed on PAN card. PAN કાર્ડમાં જે પેરેન્ટ્સ નેમ આવશે મતલબ કે તમારું નામ પાછળ નામ લાગશે, એ જો તમે અહીંયા પેરેન્ટ્સ નામ એટલે તમારું ફાધરનું નામ એકચ્યુઅલમાં નાખશો તો તમારે જે પતિનું નામથી તમારા નામ પાછળ પતિનું નામ નહીં આવે. જેમ કે પ્રિન્ટરમાં લખ્યું છે કે પાન પાન કાર્ડ પર પ્રિન્ટર ફાધર નેમ જો રહેશે પાછળ, એ જે નામ રાખશો અહીંયા ફાધર નેમ એ જ આવશે, એટલે ધ્યાન રાખજો. એટલે અહીંયા પતિનું નામ રાખજો જો તમે સાસરીવાળા પક્ષ તરફથી જો કોઈ આધાર પાન કાર્ડ ક્રિએટ કરતા હોય તો. બાકી તો તમે ફાધર તરફથી કરતા હોય, મતલબ કે ફાધરના પિયર પક્ષમાંથી કરતા હોય, ફાધરનું નામ લગાવવું હોય તો બી ફાધર નામ લખજો, અહીંયા પતિનું નામ લખવાની જરૂર નથી. સિમ્પલ આપણે નેક્સ્ટ કરશું. તો નેક્સ્ટ કર્યા પછી શું ઓપ્શન આવે છે અહીંયા જોઈ શકો છો. Source of income, salary, income of business, select business, capital income of the source. આપણે નો ઇન્કમ કરશું, એક રૂપિયો કમા કમાતો નથી એ રીતના. તો કાઇન્ડલી સેવ ડેટા, ઓકે, અમને સેવ કરતા રહેજો એવું અહીંયા આપવામાં આવ્યું છે. એડ્રેસ કમ્યુનિકેશન, તો રેસિડેન્ટ રહેશે આપણે, ઓફિસ તો વગેરે છે નહીં, તો એડ્રેસ અહીંયા ફિલઅપ કરવાનું છે. તો એડ્રેસ તમારા આધાર કાર્ડ પાછળ હશે, એને તમારે સિમ્પલ અહીંયા જે બી હશે એ નાખવાનું. ઓફિસ ઓફિસ એડ્રેસમાં ઓફિસ હોય તો નાખી શકો છો, અથવા તો રવા દેજો, બ્લેન્ક રવા દેજો, કોઈ જરૂર નથી. એના પછી telephone number, email I D details આપી છે, તો ટેલિફોન નંબર અહીંયા આવી જશે. તમારે ફક્ત entry code, country code change કરો છો, ઈમેલ એડ્રેસ અહીંયા આવી જશે. સિમ્પલ હવે અહીંયા આપણે એડ્રેસ ફિલઅપ કર્યું, જેમાં વિલેજનું નામ, અહીંયા પોસ્ટ ઓફિસ, પોસ્ટ ઓફિસ ક્યાં ગઈ ભૈયા, પોસ્ટ ઓફિસ નાખી દીધી છે અહીંયા, તાલુકો નાખી દીધું છે, ડિસ્ટ્રિક્ટ અહીંયા આવશે, કન્ટ્રી નેમ આવશે, પછી સ્ટેટ આવશે અને પિનકોડ આવશે. ઓફિસ એડ્રેસમાં કશું નથી, કેમ કે આપણે ઓફિસમાં નથી રહેતા, તો ઓબ્વિયસલી ઓફિસ એડ્રેસમાં કશું નહીં નાખીએ. એના પછી ટેલિફોન નંબર અને ઈમેલ ડિટેલમાં તમે સિમ્પલ અહીંયા country code India nine one select કરી દીધું છે, મોબાઈલ નંબર અહીંયા હશે, ઈમેલ આઈડી અહીંયા હશે. આ ખાસ ધ્યાન રાખજો, રિપ્રેઝેન્ટેટિવ એસએસમાં ક્યાં શું છે કે અઢાર વર્ષના નીચેના હોય એનું પાન કાર્ડ કાઢતા હોય તો તમારે સિમ્પલી યસ કરવાનું છે. પણ આપણે અઢાર વર્ષવાળા નથી, કેમ કે મેરિડ વુમન છીએ, તો અહીંયા ત્રીસ વર્ષવાળા છે વુમન, તો નો રાખશું. અઢાર વર્ષ નીચે હોય તો જ યસ કરવાનું. સિમ્પલી અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરશું. તો જેવું નેક્સ્ટ કર્યું એટલે કંઈક આવી રીતના ઓપન થયું છે. એમાં આપણે area code, A O type, range code, A O number બધું આવી ગયું છે અહીંયા, બરાબર. તો આપણે સિમ્પલી અહીંયા કંઈ ચેન્જ કરવાની જરૂર નથી. સિમ્પલ ઇન્ડિયન સિટીઝન પર ક્લિક કરશો અહીંયા અને સિમ્પલ સ્ટેટ સિલેક્ટ કરશું, ગુજરાત, ઓબ્વિયસલી આ ગુજરાતનું જ છે તો ગુજરાત સિલેક્ટ કરશું, ગુજરાત સિટી સિલેક્ટ કરશું. ફેચ કરવા માટે તમારે જો જો એઓ કોડ ને બધું તમારે ફેચ કરવું હોય તો તો અહીંયા તમે સિમ્પલ તમે કરી શકો છો. ગુજરાતની અંદર આપણે એઓ કોડ જેમ કે નજીકના સિટી અહીંયા ઘણી બધી આપેલી જ છે આપણે, તો એડ્રેસ થ્રુ નહીં, સિટી મારે જે છે, ઓકે રાઈટ, અહીંયા સિટી આવી છે, એરિયા નેમ, તો હું થોડો એરિયા ટાઈપ કરી દઈશ. ફેચ કરીને જોઈ શકીએ છીએ કે આ એરિયાનો કોઈ આવે છે કોડ, તો નથી આવી રહ્યો, પણ આપણે બાય ડિફોલ્ટ એડ્રેસ થ્રુ આ લોકોને લઈ લીધો છે, તો એમાં કોઈ ચેન્જિંગ કરવાની જરૂર નથી, બરાબર. તમે એકવાર ગૂગલમાં જઈને પણ સર્ચ કરી શકો છો એ કોડ શું છે વગેરે વગેરે તમારા એરિયાનું, તો એ તમે ચેક કરી શકો. અહીંયા ફેચ થઈ ગયો તો આવી જતો ડિટેલ, પણ હાલ પૂરતી મારે લોકેશન પ્રમાણે નથી આવી રહી. સિમ્પલી આપણે ઉપર આવી ગયું હતું તો નેક્સ્ટ પર ક્લિક કરશું. હવે પછી પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં આપણે સિલેક્ટ કરશું, તો પહેલાં તો આધાર કાર્ડ સિલેક્ટ કરશું. આધાર કાર્ડ અપલોડ કરવાનું છે કે આધાર કાર્ડ અહીંયા ક્યાં છે, આધાર યુનિક આઈડેન્ટિટી ઓથેન્ટિક્સ આવી રહ્યું, Aadhaar card issue by unique identification. શેમાં શું છે આ? Document submit proof identity, proof of address and proof of date of date of address અને પ્રૂફ ઓફ આઈડેન્ટિટી માટે આધાર કાર્ડ આપણે સિલેક્ટ કરશું, બરાબર. પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં આધાર કાર્ડ સિલેક્ટ કરવું, મતલબ આઈડેન્ટિટી માટે કોઈ બી એક આઈડેન્ટિટી આપવાનું રહેશે જે અહીંયા લિસ્ટેડ છે એમાંથી, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો. તો લિસ્ટેડમાં આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરશું અને પ્રૂફ ઓફ એડ્રેસ, તો આધાર કાર્ડમાં એડ્રેસ પણ હોય તો અહીંયા પણ એડ્રેસ આધાર કાર્ડ જ સિલેક્ટ કરશું, કેમ કે આપણી જોડે આધાર કાર્ડ જ છે, એમાં એડ્રેસ પણ છે. Proof of date of date of birth પણ આપેલી છે આધાર કાર્ડમાં, તો ઓબ્વિયસલી મેરેજ સર્ટિફિકેટ બધું આપી શકો છો, બટ મેરેજ સર્ટિફિકેટનું ઓપ્શન છે, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સનું છે, બરાબર. તો અહીંયા પણ આધાર કાર્ડ સિલેક્ટ કરશું. એમાં ત્રણેય ઓપ્શન આવી જાય છે, આઈડેન્ટિટી આપી દીધું, એડ્રેસ પણ આવી જાય છે અને ડેટ ઓફ બર્થ પણ આવી જાય છે. પણ ખાસ ધ્યાન રાખજો, આધાર કાર્ડ જે બી તમે સિલેક્ટ કરો એની સોફ્ટ કોપી તમે સ્કેન કરી રાખી જો તમારી જોડે હોવી જરૂર, શાયદ અપલોડ કરવાના આગળ આવી શકે છે, જો એ આપણે નેક્સ્ટ કરશું એટલે. તો એક ફોટો પણ જોઈશે અને એક સાઇન જેની કેન્ડિડેટ હશે, એટલે જેનું ફોર્મ ભરતા હોય એની સાઇન પણ જોઈશે. અને ખાસ બીજી આપણે આગળ પણ વાત કરી હતી કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ અને એ મોબાઈલ નંબર તમારી જોડે હોવો જોઈએ, કેમ કે કોડ વગેરે આવશે ઓથેન્ટિકેશન માટે, તો આધાર કાર્ડને વેરીફાઈ કરવા માટે કોડ જરૂર પડશે.
તો સિમ્પલી નીચે જશું. હવે પછી નીચે ડિક્લેરેશન ફોર્મ છે, જેમાં અહીંયા નામ આપ્યું છે અને સિલેક્ટ આપણે કરવાનું છે હિમસેલ્ફ, પોતે જ છીએ આપણે, તો ઓબ્વિયસલી પોતે જ હિમસેલ્ફ કરશું. જેમ અઢાર અઢાર વર્ષ નીચેવાળામાં રિપ્રેઝેન્ટ એસેસ કરશું. તો અહીંયા પ્લેસ, તો આપણે પ્લેસ સિલેક્ટ કરી લઈશું, ગામનું નામ જ સિલેક્ટ કરશું. અહીંયા ડેટ આજે છે એ જ ડેટ અહીંયા આવી ગઈ છે, મતલબ આજે આપણે એપ્લાય કરી રહ્યા છે. અપલોડ કેબી પચાસ કેબીથી નીચે હોવું જોઈએ છે મેક્સિમમ સાઇઝ, તો અપલોડ ફોટો કરશું અને please select file and click upload અહીંયા કરવાનું છે, બરાબર, અહીંયા કરવાનું છે, બરાબર. તો તો સિમ્પલ અહીંયા ફોટો આપણે લઈ લીધો છે, નામ જોઈ શકો છો અને અપલોડ પર ક્લિક કરવાનું રહેશે અહીંયા. તો અહીંયા ફોટો તમે જોઈ શકો છો, ડિલીટ કરવો તો એ કરી શકો છો ફરીથી અપલોડ કરવા માટે. તો હવે સાઇન અહીંયા અપલોડ કરવાનું છે, સાઇન અપલોડ કરી દઈએ. તો ફોટો અહીંયા લઈ લીધો, સિમ્પલ અપલોડ પર ક્લિક કરશો અહીંયા, જેમાં ડાયમેન્શનને ધ્યાન રાખજો, ડાયમેન્શન બહુ ઉપર ના હોવું જોઈએ ઓર પચાસ કેબીથી ઉપર ફોટો ના હોવો જોઈએ. સાઇન હોય કે પછી ફોટો હોય તમારો, ઠીક છે, ઇમેજ હોય તમારો ફોટો, મતલબ પાસપોર્ટ સાઇઝ, તો એ તમારી જોડે સ્કેન હોવો જોઈએ સાઇનની બંને. અને પછી સિમ્પલ અહીંયા પ્લસ આઇકન પર સિલેક્ટ કરીને તમારે અપલોડ પર ક્લિક કરવાનું. પછી નીચે ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરી તો એડ ડોક્યુમેન્ટ પર મલ્ટિપલ ડોક્યુમેન્ટ્સ તમે કરવા માગતો હોય તો એડ ડોક્યુમેન્ટ પર જશો, તો નીચે જશો તો સિમ્પલ આધાર કાર્ડ એક જ હું અપલોડ કરવાનું છું, કેમ કે ત્રણમાં આધાર કાર્ડ આપણે એડ્રેસમાં હોય કે આઈડેન્ટિટીમાં હોય અથવા તો ડેટ ઓફ બર્થમાં આધાર કાર્ડ અપલોડ કર્યું છે, તો સિમ્પલ એક જ આપણે અહીંયા અપલોડ કરશું. ત્રણસો કેબીનું હોવું જોઈએ. પ્લસ આઇકન પર ક્લિક કરશો, જ્યાં પીડીએફ હશે ત્યાંથી તમે લઈ લેવાની. પીડીએફ તમારે એરર આપતી હોય પીડીએફ કાઇન્ડલી અપલોડ પીડીએફ વાળી, તો પણ તમે નેટ પર જઈને તમે પીડીએફ કન્વર્ટ કરી શકો છો. તો સિમ્પલ ફાઇલ સિલેક્ટ કરીને ડોટ પીડીએફ હોવી જરૂરી છે. સિમ્પલ અહીંયા અપલોડ પર ક્લિક કરવાનું રહેશે, તો અહીંયા અપલોડ પર ક્લિક કરશું, સિલેક્ટ કરી દીધી, અપલોડ પીડીએફ અપલોડ નથી કરી પણ સિલેક્ટ કરી હતી જસ્ટ. તો અહીંયા સિલેક્ટ થઈ ગયું, એના પછી નીચે જશું ફરી, તો આધાર કાર્ડ જે પીડીએફ છે અહીંયા અપલોડ થઈ ગઈ છે, જોઈ શકો છો. અને રિમૂવ કરવી હોય તો અહીંયા ઓપ્શન આવી જવું જોઈએ રિમૂવનું, તો ત્યારે તમે ફાઇનલ કરી શકો છો કે આપણે પીડીએફ અપલોડ થઈ ગઈ છે. સિમ્પલ હવે સબમિટ પર ક્લિક કરશું. હવે સબમિટ પર ક્લિક કર્યા પછી ફરીથી અહીંયા પૂછવામાં આવે છે enter Aadhaar first eight digit. હવે પહેલાં ચાર ડિજિટ આપવામાં લાસ્ટ પૂછવામાં આવ્યા હતા, હવે આગળના આઠ ડિજિટ તમે બાર ડિજિટ હોય ટોટલ આધાર કાર્ડમાં, તો આગળના આઠ ડિજિટ તમે અહીંયા એન્ટ્રી કરો અહીંયા કન્ફર્મેશન માટે આધાર કાર્ડના. તો જોઈએ એન્ટ્રી કરી દઈએ આપણે. તો અહીંયા આગળના જે આઠ આંકડા છે આપણે એન્ટ્રી કરી દીધા છે. લાસ્ટ ચાર આંકડા એન્ટ્રી ના કરતા આગળના જ કરજો, બરાબર, આગળના આઠ હશે. આપણે જે ફર્સ્ટ ટાઈમ ચાર લાસ્ટ કર્યા હતા, પણ આ વખતે આગળના આઠ કરવામાં મતલબ પૂછવામાં આવ્યા છે. બાકી ડિટેલ્સ સેમ તમે એકવાર ચેક કરી શકો છો કેવી રીતના નામ આવશે પાન કાર્ડ પર બધું. તો અહીંયા આપણે નીચે જશું તો એકવાર કન્ફર્મેશન માટે તમને અહીંયા આપવામાં આવ્યું છે કે તમારે કન્ફર્મ કરી લેવું છે, કરી લેવું જરૂરી છે કે આમાં કંઈ ચેન્જિંગ કરવાની જરૂર છે કે નથી, તો તમે એકવાર જોઈ શકો છો અહીંયા. એના પછી અપલોડ સિગ્નેચર અને ફોટો અહીંયા આપણે જોઈ લીધા. એના પછી એક અપલોડિંગ સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ આપણે અપલોડ કરીશું એ પણ અહીંયા આપવામાં આવ્યું છે. સિમ્પલ એડિટ કરવું હોય તો કરી શકો છો, કોઈ ચેન્જ કરવા નથી તો આપણે પ્રોસેસ પર ક્લિક કરીએ, પ્રોસેડ પર. તો નેક્સ્ટ જે પ્રોસેડ હશે એ આપણે આવી જશે. હવે હવે પછી એના ઓપ્શન આપવામાં આવે છે ઓનલાઈન પેમેન્ટ થ્રુ પેટીએમ. તો આપણે પેટીએમ થ્રુ કરશું અથવા તો online payment through bill disc પર કરી શકો છો. તો સિમ્પલી ડિમાન્ડ ડ્રાફ્ટ પણ છે ઓપ્શન. તો નીચે જશું અને આપણે અહીંયા ચાર્જિસ તમે જોઈ શકો છો, ટોટલ એકસો છ રૂપિયા તમારે ઇન્ક્લુડિંગ જીએસટી કરવાનું છે. બાકી તો અહીંયા તમે જોઈ શકો છો ચાર્જિસ જે બી હોય. આપણે simply I agree and turn પર ક્લિક કરીને પ્રોસેડ ટુ પેમેન્ટ પર ક્લિક કરીએ. તો સિમ્પલી અહીંયા આપણે પે કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા ક્યુઆર કોડ આવી ગયો છે, બરાબર, એસડીએલ એનએસડીએલનો. તો તમારે અહીંયા સ્કેન થ્રુ તમે પેમેન્ટ કરી શકો છો, જેમ આપણે સિલેક્ટ કર્યું પ્રમાણે. તો સિમ્પલ હું ફોનપેથી અહીંયા સ્કેન કરી દઉં છું આ ક્યુઆર કોડ, જેમાં આપણે પેમેન્ટ થઈ જાય. કોઈ બી એપ્લિકેશનથી તમે સ્કેન કરી શકો છો, તમે જે વાપરતા હોય તે. તો આપણે ફોનપેથી કરી દઈએ. એકસો છ પોઈન્ટ નેવું રૂપિયા અહીંયા કાપવામાં આવી જશે બેંક થ્રુ. તો હું અહીંયા પેમેન્ટ કરી દીધું છે મેં સિમ્પલ. ઓર અહીંયા પેમેન્ટ જેવું કર્યું એટલે ત્યાં પણ ઓટોમેટિક રીડાયરેક્ટ થઈ ગયું છે, જોઈ શકો છો. તો જેવું મેં પેમેન્ટ કર્યું તારા તરત જ રીડાયરેક્ટ થઈ ગયું છે. સ્કેન કરીને આપણે અહીંયા કરવામાં આવ્યું છે. વેટિંગ કરવાનું છે થોડું. I am take up to one minute, kindly do not refresh your page. તમારે પેજ રિફ્રેશ કરવાનું નથી, થોડું વેઇટ કરજો એક મિનિટ મેક્સિમમ, તો ઓટોમેટિક રિફ્રેશ થઈ જશે. અહીંયા જોઈ શકો છો ઓટોમેટિક રિફ્રેશ થઈ ગયું અને સક્સેસ આવી જવું જોઈએ. અહીંયા સક્સેસ થઈ ગયું, મતલબ પેમેન્ટ તો થઈ ગયું, કોઈ પ્રોબ્લેમ નથી. હવે એના પછી નીચે જશો, ટ્રાન્ઝેક્શન ડેટ બધું આપ્યું છે, પેમેન્ટ એમાઉન્ટ બધું બધું અહીંયા ડિટેલ્સ આપવામાં આવી છે. તો સિમ્પલ તમારે બેંક રેફરન્સ નંબર બધું આપ્યું છે, તો આપણે સિમ્પલી કન્ટિન્યુ પર ક્લિક કરશું. હવે પછી આવશે authentication Aadhaar to proceed further, મતલબ કે આધાર કાર્ડ હવે ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. આપણે આધાર કાર્ડ તો અપલોડ કરી દીધું, બધું કરી દીધું, નંબર પણ આપી દીધો, પણ ઓથેન્ટિકેશન જરૂરી છે. તો એ માટે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. જેમ પહેલાં પણ મેં કીધું હતું, મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. એ નહીં હોય તો તમે પહેલાં આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એન્ટ્રી કરાવી દો, મતલબ લિંકઅપ કરાવી દો આધાર સેન્ટરમાં જઈને, પછી તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. અને આધાર કાર્ડ નંબર વગેરે ડેટ ઓફ બર્થ અહીંયા આપવામાં આવી આવી જ છે. તો આપણે સિમ્પલ અહીંયા ટિક માર્ક કરીને સિમ્પલી ઓથેન્ટિકેશન પર આપણે ક્લિક કરશું. ઓથેન્ટિકેટ લખ્યું છે પણ ઓથેન્ટિકેશન આપણે બોલ્યા પણ કંઈ વાંધો નહીં. અહીંયા ક્લિક કર્યું, જેવું ક્લિક કર્યું એટલે અહીંયા ઓટીપી જનરેશનનું ઓપ્શન આવ્યું છે. ઠીક છે, તો અહીંયા જોઈ શકો છો ઓટીપી જનરેશન આપણે જો કરશું તો સિમ્પલ અહીંયા ઓટીપી જનરેશન પર ક્લિક કરશું તો એક ઓટીપી આવશે રજિસ્ટ્રેશન નંબર પર, જે તમે આધાર કાર્ડમાં જે બી નંબર આપ્યો હશે એમાં એક ઓટીપી આવશે. મેક્સિમમ દસ મિનિટની અંદર વેલિડ હશે, ધ્યાન રાખજો. તો હું અહીંયા વેઇટ કર્યો છું ઓટીપીનો, તો થોડો વેઇટ કરીને આપણે અહીંયા ઓટીપી એન્ટ્રી કરી દઈશું. બાકી ડિટેલ્સ ટોકન નંબર બધી આવ્યું છે. ઓટીપી પણ આવી ઓટીપી આવી ગયું છે, તો આપણે એન્ટ્રી કરી દઈએ. અહીંયા દસ મિનિટ સુધી એ ઓટીપી વેલિડ હોય છે, તો ઓટીપીમાં ધ્યાનથી તમે અપડેટ કરી શકો છો. ઠીક છે, આપણે પ્રોપર અહીંયા અપડેટ કરી દીધું છે. રીજનરેટ કરવો હોય તો, નહીં આવ્યો તો રીજનરેટ પર ક્લિક કરીને કરી શકો છો. આવી ગયું છે આપણે ઓલરેડી, તો એન્ટ્રી પણ કરી દીધું છે. સબમિટ પર ક્લિક કરશું. તો જેવું સબમિટ કર્યું એટલે you are almost there of the state your application, okay, continue with e sign below digital sign your PAN card. હવે પાન કાર્ડનું ડિજિટલ સાઇન કર્યું, કન્ટિન્યુ વિથ ઈ સાઇન કરશું આપણે. તો આધાર કાર્ડનું એ આપણે ઓથેન્ટિકેશન થઈ ગયું છે. હવે ફરી અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે તમારો, જે બી આધાર કાર્ડ તમે એન્ટ્રી કરી હશે એ. તો સિમ્પલ આપણે આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટ્રી કરી દઈએ. બીજી વાર શાયદ ઓટીપી આવી શકે છે, તો મોબાઈલ જોડે જ રાખજો, બરાબર. તો simply Aadhaar card number entry કરી દીધી છે. અહીંયા ટીક માર્ક કરીને આપણે સેન્ડ ઓટીપી ક્લિક કરશો, કેમ કે હવે જે ઓથેન્ટિકેશન થાય છે એ પાન કાર્ડનું થાય છે, એટલે ડાયરેક્ટ અહીંયાથી ડિટેલ્સ બધી લઈ લેશે અને વેરીફાઈ કરી લેશે. તો સેન્ડ ઓટીપી પર ક્લિક કરીએ. આપણે એને પરમિશન આપી દઈએ છીએ કે ભૈયા તમે જોઈ શકો છો ઓથેન્ટિકેશન માટે આધાર કાર્ડ. તો પાન કાર્ડ માટે અહીંયા છે. પહેલાં આપણે આધાર કાર્ડનું ઓથેન્ટિકેશન કર્યું હતું, હવે પાન કાર્ડ માટે હશે તો આ એક ફરીથી એક ઓટીપી આવશે એ જ નંબર પર જે આધાર કાર્ડમાં લિંક હશે એ જ. તો થોડો વેઇટ કરીએ. તો અહીંયા જે નંબર છે આવી ગયો છે ઓટીપી, તો આપણે એન્ટ્રી કરી દઈએ. એન્ટ્રી કરી દીધી છે, સિમ્પલ વેરીફાઈ પર ક્લિક કરશું. વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી ગયો, એના પછી કે અહીંયા આવ્યું સેવ, તો આપણે નોટ નાવ કરશું, મારે સેવ નથી કરવું. તો જેવું વેરીફાઈ કર્યું એના પછી શું ઓપ્શન આવે જોઈ લઈએ આપણે. તો લગભગ આપણે એપ્લિકેશન કમ્પ્લીટ થઈ ગઈ છે, પીડીએફ વગેરે આવશે અહીંયા ડાઉનલોડ કરવાની. તો જોઈ શકો છો ફાઇનલ અહીંયા પાસવર્ડ પીડીએફ ડાઉનલોડ કરવા માટે enter the password over this file P D F. તો પાસવર્ડ શું હશે? બર્થ ડેટ હશે. કેવી રીતના હશે? જેમ કે આપણે એક્ઝામ્પલ આપીએ, ચૌદ જાન્યુઆરી હોય તો તમારે જીરો વન, ફેબ્રુઆરી તો જીરો ટુ, એટલે કે ફેબ્રુઆરી વાત કરીએ તો ચૌદ જીરો ટુ એટલે કે ફેબ્રુઆરી, મતલબ ચૌદ જીરો ટુ ઓગણીસો ત્રાણું બાણું જે બી હોય એ પ્રમાણે, મતલબ કે પૂરી બર્થ ડેટ નાખવાની રહેશે, પણ જીરો એન્ટ્રી કરજો પેલા મંથમાં. હવે આપણે જે પાસવર્ડ એન્ટ્રી કરી તો પીડીએફ અહીંયા ઓપન થઈ ગઈ છે, ફોર્મ ઓપન થઈ ગયું છે. તમને થોડું હાઇડ કરીને બતાવીશ, બાકી ડેટા અહીંયા નીચે બધા જોશો તો તમને જોવા મળશે. તો આ પીડીએફ તમે તમારા જોડે રાખી શકો છો, બાકી તમારે ક્યાં મોકલવાની જરૂર નથી. આ ઓનલાઈન ઈ કેવાયસી થયું છે, મતલબ કે આધાર કાર્ડથી, તો તમારે કંઈ ક્યાં ડોક્યુમેન્ટ મોકલવાની જરૂર નથી. અગર તમે થર્ડ વાળો ઓપ્શન સિલેક્ટ કર્યો તો ડોક્યુમેન્ટ મોકલવાનું થઈ શકે છે, પણ સેકન્ડવાળામાં નથી થતું. ફર્સ્ટવાળામાં તમારે આધાર કાર્ડ પર જે ફોટો વગેરે હોય એ જ ડાયરેક્ટ આવતો હોય છે. ફર્સ્ટવાળા આપણે ઈ ઈ કેવાયસીમાં જે ફર્સ્ટ હતું ઓપ્શન એ, પણ સેકન્ડવાળું કરશો તો તમે તમારી રીતે ફોટો પણ અપલોડ કરી શકો છો અને સિગ્નેચર પણ અપલોડ કરી શકો છો. તો આ રીતના ફોર્મ ભરી શકો છો પાન કાર્ડ માટે, અને લગભગ દસથી પંદર દિવસની તમારા પંદર દિવસમાં આવી જશે પાન કાર્ડ તમારા એડ્રેસ પર, જેવી પોસ્ટ ઓફિસ લાગતી હોય ત્યાં આવી જશે ને ત્યાંથી તમે રિસીવ કરી શકો છો. હાર્ડ કોપીની વાત કરીએ, કેમ કે આપણે પૈસા આપ્યા છે હાર્ડ કોપી માટે એકસો છ રૂપિયા, સાત રૂપિયા કહી શકીએ. તો આવી રીતના તમે ઓનલાઈન કરી શકો છો, બરાબર. તો હોપ આજનો વીડિયો પસંદ લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching, bye.